જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાનું થલી ગામના ગ્રામ પંચાયત સરપંચ તરીકે હું ફરજ બજાવું છું. તો આપની ચેનલના માધ્યમથી કહેવા માગું છું કે આજ ઘેડના 25થી 30 ગામ જે પાણીથી આજ અવર જવર રસ્તા બંધ થઈ ગયા છે, ખેતર ધોવાઈ ગયા છે, પાળા તૂટી ગયા છે. મારા ગામમાં બી તળાવનો પાળો તૂટી ગયો છે. તો અમે જાતે જાત મહેનતથી પછી 20-30 જણા થઈને પાળો બાંધ્યો છે કે પીવાનું પાણીનો સંગ્રહ થઈ જાય. ને આને આ રજૂઆત આપણે સાંસદશ્રી રમેશભાઈ, ધારાસભ્યશ્રી દેવાભાઈ માલમે પણ કરી છે. તો આનું તાત્કાલિક નિવારણ આવે ને વહેલી તકે નદી ઊંડી પોળી ને વ્યવસ્થિત થાય તો આ ખેડૂતને દર વર્ષે આને હાલત ભોગવવી ન પડે. ને આજ હજારો વીઘામાં બિયારણ ગયું છે ને ખેતરો ધોવાઈ ગયા છે, તો ખેતરોની વળતર ને બિયારણની વળતર સરકારશ્રીને ચૂકવવા બદલ ખૂબ ખૂબ આભાર.